surat શહેરમાં ફરી નકલીની બોલબાલા જોવા મળી છે, કારણ કે ફરી નકલી કોસ્મેટિકનું કારખાનું ઝડપાયું છે. વાત છે સુરતના ગોડાદરા વિસ્તારની, જ્યાંથી પોલીસે નકલી કોસ્મેટિક પ્રોડક્ટ બનાવી ઓનલાઈન અડધા ભાવે વેચનારને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સુરતમાં દરેક વસ્તુઓમાં ડુપ્લિકેટ એટલે કે નકલીનું વેપલો કેટલાક લોકો કરી રહ્યા છે, ત્યાં ફરી સુરતમાંથી પોલીસે નકલી કોસ્મેટિકનું કારખાનું ઝડપી પાડ્યું છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાં ગેરકાયદે પ્રવૃત્તિ કરનાર અને શહેરીજનોના આરોગ્ય સાથે ચેડા કરતા તથા નકલી ડુપ્લિકેટ સામાનનો વેપલો કરનારો સામે કાર્યવાહી કરવા આપેલી સૂચના લઈને ગોડાદરા પોલીસ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ગોડાદરા પોલીસે બાતમીના આધારે ગોડાદરા વિસ્તારમાંથી નકલી કોસ્મેટિકનું કારખાનું ઝડપ્યું છે. પોલીસે બાતમીના આધારે ગોડાદરા વિસ્તારમાં છેલ્લા આઠ મહિનાથી ચાલતા નકલી કોસ્મેટિક પ્રોડક્ટના ગોડાઉન પર દરોડા પાડ્યા હતા, જ્યાંથી હિતેશ કાતરિયા નામનો ઇસમ પોલીસ સાથે ઝડપાઈ છે. પોલીસે સ્થળ પરથી આઠ લાખ ઓગણત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આરોપીઓ ઓનલાઈન કોસ્મેટિક પ્રોડક્ટનું વેચાણ કરતા હતા અને અડધી કિંમતે નામાંકિત કંપનીઓનું કોસ્મેટિક વેચતા હોવાનું સામે આવ્યું છે. હા, તો ઓનલાઈન મહિલાઓ દ્વારા કોસ્મેટિક સામાન સસ્તા ભાવે ખરીદી કરાતો હોય, જો કે તેમાં નામાંકિત કંપનીના નામે ડુપ્લિકેટ વસ્તુનું વેચાણ કરનારાઓ સક્રિય થયા હોય, ત્યારે હવે ઓનલાઈન ખરીદી કરતા પહેલાં સો વાર વિચારવું પડશે.